હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે અડદની દાળની રેસિપી લઈને આવી છું. રેસિપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. દાળ બનાવવા માટે અમે એક વાટકી છોડા વગરની અડદની દાળ લીધી છે. એને સારી રીતે આપણે ધોઈ કાઢવાની છે. સારી રીતે ધોઈ કાઢ્યા પછી એની અંદર 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને 4થી 5 સીટી વગાડીને એને સરસ બાફી લઈશું. આપણી બફાઈ ગઈ છે તો એને આપણે વઘારી લેવાની છે. તો ગેસ ચાલુ કરી આવી રીતે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 3 ટુકડા લાલ સૂકા મરચાંના અને 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે ઝીણી કટ કરી લીધી છે તે એડ કરીશું. એને થોડીક આપણે શેકી લેવાની છે. એની જ અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું લસણ અને લાલ મરચાંની પેસ્ટ છે તે એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આદું, મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરીશું. અને બરાબર હવે સાંતળી લેવાનું છે. 3-1 મિનિટ સુધી આવી રીતે સાંતળવાનું. પછી એની અંદર આપણે મેં એક મોટું ટામેટાને આવી રીતે ઝીણું સમારી લીધું છે તે એડ કરીશું. એને પણ ટામેટાં આપણા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળીશું. ટામેટાં પણ આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. એની અંદર હવે આપણે મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. એને પણ આપણે એક વખત મિક્સ કરી લેવાનું અને 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું, જેથી મસાલા આપણા બળે નહીં અને સરસ અંદર મિક્સ થઈ જાય.
હવે તેલ આવું છૂટું પડે એટલે એની અંદર આપણે આ બાફેલી અડદની દાળ પાણી સાથે જ એડ કરી દઈશું. ને એક વખત એને હલાવી લઈશું. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીને એને આપણે થોડી ઘટ થવા દઈશું. લગભગ 7એક મિનિટ પછી આપણો રસો ઘટ થઈ ગયો છે. તો એની અંદર હવે આપણે લીલા ધાણા નાખીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક વખત એને હલાવી લેવાની છે. તો હવે ગરમા ગરમ એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી શિયાળાની ઋતુમાં ખાવાની મજા પડી જાય તેવી અડદની દાળ. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.